નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં જે વધારો જોવા મળી રહ્યો હતો, તો હાલ સોનાની કિંમતો જે છે એ ઘટતી જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. આજના વિડીયોની અંદર વાત કરીએ તો 2025ની અંદર રોકાણકારોને કેટલું પ્રોફિટ રહેશે, જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં કેટલો વધારો થઈ શકે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ઘટશે કે વધશે જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ફરીથી સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે હાલ સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આપણે જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય પ્રવૃત્તિઓ સાથે સીધો સંબંધ ધરાવતો હોય છે, એટલે કે સોનાની ભાવની અંદર વધારો થાય તો કેવી રીતે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ વધતી જોવા મળતી હોય છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો મિત્રો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સાથે સાથે જે ચાંદી જે છે એ પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની સંપૂર્ણ માહિતી મેળવીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,019માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,190માં, જ્યારે 100 ગ્રામ 8,01,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ 24 કેરેટ સોનાની તો મિત્રો આપણે સૌથી વધારે લોકો જે છે એ 24 કેરેટ સોનાની પસંદગી કરતા હોઈએ છીએ. તો જેની અંદર 1 ગ્રામ સોનું 8,748માં, જ્યારે 10 ગ્રામ સોનું 87,480માં, જ્યારે 100 ગ્રામ 8,74,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું જે છે એ સતત 2 દિવસથી ઘટતું જોવા મળી રહ્યું છે, એટલે કે 100 રૂપિયા સુધીનો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં તો કડાકો બોલી ગયો છે, કારણ કે ચાંદી આગ સરખી તેજીની સાથે જોવા મળી હતી, જેમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 979માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,790માં અને 1 કિલો ચાંદીની કિંમત જે છે એ 97,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો છેલ્લા 3 દિવસથી સતત ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં છેલ્લા 2 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, જે સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હજુ પણ રોકાણકારો કહી રહ્યા છે કે સોનાના ભાવની અંદર વધારો થાય તો સારું, કેમ કે સોનાની અંદર સૌથી સારું પ્રોફિટ મેળવવા માટે શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, અમેરિકાથી આવ્યા સમાચાર કે તમે જાણીને ચોંકી જશો. જી હા મિત્રો, વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી ડોલરની મજબૂતાઈ જે છે એ સતત વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો આગામી દિવસોની અંદર ડોલર જે છે એ સતત ને સતત મજબૂત થતો જોવા મળે તો સોનાની કિંમતો જે છે એ સસ્તી થતી જોવા મળી શકે છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે 2025ની અંદર રોકાણ કરી અને સોનાની કિંમતોની અંદર પ્રોફિટ બનાવવાનું વિચારી રહ્યા છો તો જ્યારે પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે લોકો જે સંબંધ સાચવવા માટે અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હવે આગામી સમયની વાત કરીએ તો મિત્રો, હવે આગામી સમયની અંદર તહેવારો પણ નજદીક આવી રહ્યા છે અને સૌથી વધારે લોકો જે છે એ તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પણ પસંદ કરતા હોય છે. પરંતુ સોનું જે છે એ ઘટે તો કેવી રીતે? તો મિત્રો, સોનાની માંગણી અંદર ઘટાડો નોંધાય તો પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, અત્યારે પરિસ્થિતિ જે છે એ વિપરીત જોવા મળી રહી છે, કેમ કે ચીનની બેંકો જે સોનાની ખરીદી ન કરી રહી હતી, જેને પણ હાલ અત્યારે સોનાની ખરીદી કરવાનું ચાલુ કરી દીધું છે, જેના કારણે સોનાનું એટલે કે પીળી ધાતુ સોનાની અંદર ફરીથી માંગણી અંદર વધારો જોવા મળી શકે છે અને સોનું જે છે એ સતત વધતું થતું જોવા મળી શકે છે. તો ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરી રહ્યા છે કે સોનાની કિંમતો જે છે એ શું 70,000ની આજુબાજુ થશે? સોનું સસ્તું થાય તો તો સોનાની ખરીદી કરી જ લેવી છે. પરંતુ મિત્રો, આપણને જણાવી દઈએ કે સોનું જે છે એ લાંબુ વધારામાંથી ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. પરંતુ તમે સોનાની ખરીદી કરવાનું વિચારી જ રહ્યા છો અને તમારે સોનાની ખરીદી કરવી છે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. આપણે મિત્રો, પાછળના વિડીયોની અંદર જણાવ્યું હતું એ મુજબ જ અત્યારે જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે અને 2024ની તુલનામાં 2025માં સોનાની કિંમતોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. ઘણા બધા મિત્રો જે છે એ એવી આશા લઈને બેઠા હતા કે 2025માં સોનું જે છે એ સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, એની વિપરીત એટલે કે 2025 શરૂ થતાની સાથે જ સોનાની કિંમતોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો રોકાણકારોને ઘટતા ભાવની માહિતી જોઈ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે, ક્યારે મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો રોકાણકારો તો સોનાની ખરીદી કરી જ રહ્યા છે, પરંતુ જે લોકો સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે એ લોકોને સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, જેના કારણે એ લોકો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આ બધા જ જાણો છો કે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની અંદર વધઘટ જોવા મળે તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ઘણા બધા પરિબળો પણ આધાર રાખતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય સંબંધો, જેની સાથે વાત કરીએ તો મંદી, તેજી, જેની સાથે વાત કરીએ તો સોનાની માંગની અંદર વધારો ઘટાડો અને ડોલર ઇન્ડેક્સની અંદર વધારો ઘટાડો, આવી બધી જ પ્રવૃત્તિઓ ઉપર જ સોનાની કિંમતો જે છે એ નિર્ભર રહેતી હોય છે અને જેની અંદર વધઘટ નોંધાય તો સોનાની કિંમતોની અંદર હલચલ જોવા મળતી હોય છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ સસ્તું થશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, આપણે જણાવી દઈએ કે સોનું કોઈ પણ ઘટાડામાં જાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. જો મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈને બેઠા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી અત્યારે જ કરી લેવી જોઈએ. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદી જે છે એ મોંઘું થશે તો કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.